Jungle. Audio Jungle.
Surat special operation group દ્વારા એક મોટી સફળતા મેળવતા પાંડેસરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે સિન્થેટિક દોરી, જેને ચાઇનીઝ દોરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું ઉત્પાદન કરતી ફેક્ટરીને ઝડપી પાડી છે. આ દરોડા દરમિયાન બે પોઈન્ટ અઢાર કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મકર સંક્રાંતિના તહેવાર પહેલા આ ખતરનાક દોરીનું ઉત્પાદન અને વેચાણ અટકાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શરૂ કરવામાં આવેલી વિશેષ ઝુંબેશ હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાસ બાતમીના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરીના નેતૃત્વમાં એક ટીમે પ્લોટ નંબર બસો ને બોતેર પર આવેલી એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોર પરના ગોડાઉનમાં દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન ટીમે કંપનીના પ્રોડક્શન મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી પાડ્યો હતો. સ્થળની ઝીણવટભરી તપાસ કરતા મોટી માત્રામાં ચાઇનીઝ દોરી અને તેને બનાવવા માટેનો કાચો માલ મળી આવ્યો. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા બે કરોડ અઢાર લાખ છ હજાર સાતસો ને પચાસ અંદાજવામાં આવી છે. એસઓજીની આ સમયસરની કાર્યવાહીથી મોટી માત્રામાં પ્રતિબંધિત અને જીવલેણ સિન્થેટિક દોરી બજારમાં પહોંચતી અટકી છે. સુરત એસઓજી દ્વારા કરવામાં આવેલી આ પ્રશંસનીય કામગીરીથી મનુષ્ય અને પક્ષીઓ બંનેના જીવનને સંભવિત જોખમથી બચાવી શકાયો.
પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે એક ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી જાય છે. એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ બે કરોડ અઢાર લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર સત્યોતેર બે હજાર પચીસ દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર બસો બોતેર ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલો છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.
સર, મુદ્દામાલ કેટલાનો છે અને કઈ રીતે હતા, ક્યારથી વેચતા હતા?
અત્યારે જે અમને પ્રારંભિક પૂછપરછ કરીએ દરમિયાનમાં તો અગાઉ પણ આ જગ્યાએ રેડ થયેલી અને જે એલસીબી ઝોન ફોરની એલસીબીએ કરેલી અને અત્યારે જે છે આ લોકો અઠવાડિયા અગાઉ જ આ જે પ્રોડક્શન ચાલુ કરેલું અને તાત્કાલિક એસઓજીને બાતમી મળી તો રેડ કરવામાં આવેલી હતી. અને આ લોકોનો પ્લાન હશે કે ભવિષ્યમાં જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આ દોરાનો યુઝ કરવો કે કેમ એ બધું તપાસમાં લેવામાં આવશે અને ટોટલ બે કરોડનો મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે.
સર, ત્યાં આઉટ ઓફ ગુજરાત પણ આ લોકો સપ્લાય કરવાના હતા, શું હતું? ત્યાં મશીનરી મળી આવી છે?
એ હવે જાણવા જોગ જે દાખલ કરી છે એની અનુસંધાને એ મુદ્દાઓ ધ્યાન ઉપર લેવામાં આવશે અને આ બાબતે આગળ પણ અગાઉ પણ જાણવા જોગ જ દાખલ કરીને પછી ગુનો દાખલ કરવામાં, એ જ રીતે આમાં પણ સંપૂર્ણ જે તપાસ છે થયા બાદ ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, એ આ છ મહિનામાં બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડાઈ છે, કોઈ કડક કાયદેસરની કાર્યવાહી થઈ શકે એવું કે આ લોકો?
બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડવામાં આવી છે અને અમારી જાણ મુજબ એ અઠવાડિયા પહેલાં જ ચાલુ થયેલી ને જે હજી એને પ્રોડક્શન આ કર્યું હતું ને એ સાથે જ એસઓજીને બાતમી મળતા એના ઉપર રેડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, એ તમામ જૂની જ મશીનરી યુઝ કરતો હતો જે છે છ મહિના પહેલાં યુઝ કરી રહ્યો હતો?
એ જે છે એ અલગ માળ છે ને આ અલગ માળ છે, એટલે મશીનરી એ જ છે કે બીજી છે એ પણ અમે તપાસમાં ધ્યાનમાં લઈ લઈશું.